નામ ખીમસુરિયા મનીષ રમેશભાઈ છે. હું જામનગર રહેવાસી છું. રાજકોટ ત્યાં ગેમ ઝોનમાં, TRP ગેમ ઝોનમાં જોબ કરતો હતો અને ત્યાં અચાનક વેલ્ડિંગ કામ થવાથી આગ લાગી. સામાન્ય આગ હતી ત્યાં અને ત્યારે આગ એવી ભયંકર થઈ ગઈ કે બચવાનો કોઈ ચાન્સ જ ન રહ્યો. બધાથી પહેલાં મને જ ખબર પડી કે આગ લાગી ત્યાં. એટલે આગ લાગીને તેના મેનેજર, સુપરવાઇઝર અને મારે સિનિયર અને ઓનરને બધાને મેં જાણ કરી કે આવી રીતના આગ લાગી. એટલે આગ લાગવાથી રાહુલભાઈ રાઠોડ તેના મેનેજર છે, ઓલો મેનેજર શું ત્યાંના ઓનર છે, તેને મેં વાત કરી કે આવી રીતના આમ છે. અમે લોકો બચાવવા ગયા આગને. એટલે આગ એટલી સામાન્ય હતી કે બચવાનો કોઈ ચાન્સ ન રહ્યો કે તોય અમે ટ્રાય કરી એમ કે આગ બુઝાવવાની. આગ બુઝીને એટલે પછી ત્યાંના ઓનરે મને, યુવરાજસિંહ સોલંકીએ મને જે કીધું કે ઉપર કસ્ટમર છે, ત્યાંને કસ્ટમરને ધીરે ધીરે બધાને બારે લેવો એમ. તો બારે લેવા ઉપર ગયો તો બધા કસ્ટમરને 20-25 જણાને મેં બારે કાઢ્યા એમ. ઘણા લોકો સરકતા હતા, સરકતા ચેરીને તેરીને મેં બધાને નીચે લઈ આવ્યો. એટલે બધા એટલું આમ કામ કરતા એમ આગ એટલી ભયાનક થઈ ગઈ કે એમ મારે નીચરવાનો કોઈ, નીચે ઉતરવાનો કોઈ એમ કોઈ રસ્તો ન રહ્યો એમ કે રસ્તો એક જ હતો, આ આગળ પાછળ, આ બહાર જવાનો, અંદર આવવાનો. એના કારણે આગ એટલી ભયાનક થઈ ગઈ, બધું.